રાજકોટ જિલ્લા પંચાયત આરોગ્ય કર્મચારી મંડળ દ્વારા વિવિધ મુદ્દે હડતાળ કરી જિલ્લા વિકાસ અધિકારીને આવેદન અપાયું. જિલ્લા પંચાયત કચેરીથી કલેક્ટર કચેરી સુધી કર્મચારીઓ દ્વારા રેલી કાઢી વિરોધ પ્રદર્શન કરાયું.
અ, અશોકભાઈ જયંતિભાઈ જોશી, પ્રમુખ, અ, આરોગ્ય કર્મચારી મંડળ, રાજકોટ જિલ્લો.
ખાસ કરીને જે આજથી ગઈકાલથી હડતાલ શરૂ કરવામાં આવી છે, આજે આપ રેલી કાઢવાનો છો, શું આખો કાર્યક્રમ છે અને શેના માટે હડતાલ?
અમારી મુખ્ય બે માંગણીઓ છે. એક તો અમારી અમારી કેડરને ટેકનિકલ ગણી અને ગ્રેડ પે વધારવો અને બીજી માંગણી અમારી ખાતાકીય પરીક્ષા રદ કરવી. ટેકનિકલ મુદ્દો એવો છે કે અમારા આપણા રાજ્યમાં જ સૌથી ઓછો ગ્રેડ પે આપણને અમારા આરોગ્ય કર્મચારીને મળે છે. બાકી બધા જ જિલ્લાઓમાં ગ્રેડ પે સૌથી વધારે છે આપણા રાજ્ય કરતા. અને બીજું છે, ખાતાકીય પરીક્ષા છે એ રદ કરવાની છે. અમારા કેડરમાં ખાતાકીય પરીક્ષા હતી જ નહીં. આ છેલ્લા બે વર્ષના ખાતાકીય પરીક્ષા દાખલ કરવામાં આવી, જે સદંતર નિર્ણય ખોટો છે. અમારે કઈ ખાતાકીય પરીક્ષા આપવાની જ પહેલેથી નહોતી, છતાં દાખલ કરવામાં આવી. એ ખાતાકીય પરીક્ષા રદ કરવામાં આવે એવી અમારી માગણી છે.
ગ્રેડ કેટલો હતો અને કેટલો કરવાનો?
અમારો ગ્રેડ પે સાથે એફડબલ્યુ અને એમપીડબલ્યુ નો ઓગણીસો છે, જે બીજા રાજ્યમાં ચોવીસો સ્ટાર્ટ થાય છે. અને એફએચએસ ને સુપરવાઇઝરનો ગ્રેડ પે અમારે ચોવીસો છે, જે બીજા રાજ્યમાં અઠ્યાવીસો સ્ટાર્ટ થાય છે.
અત્યારે આપણું શું, આપણે રેલી કાઢીને કલેક્ટરને રજૂઆત કરવાની, શું કરવાનું?
હા, અમારું આયોજન પહેલેથી, પહેલી તારીખથી અમે આયોજન આવું ચાલુ રાખીએ છીએ. પાંચ તારીખે, ગઈ પાંચ તારીખે અમે માસ સીઆર પર, આખું ગુજરાત રાજ્ય માસ સીઆર પર ઉતરી ગયા હતા. પછી ત્યારબાદ છ તારીખથી અમે તંત્રને અ, અમારા કામગીરીને ઓફલાઈન ઓનલાઈન રિપોર્ટિંગ બંધ કરી અને દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. પણ છતાં પણ અમારા બંને પ્રશ્નોનું નિરાકરણ ન થયું, એટલે અમારે અ, ના છૂટકે અમારે અચોક્કસ મુદતની હડતાલ પર જવું પડ્યું છે આજથી, સત્તર તારીખથી.
અ, રેલીમાં કેટલા લોકોનો પ્રશ્ન છે અને કેટલા લોકો સામેલ છે?
કેટલા અત્યારે કર્મચારીઓ
અ, ગુજરાત આખાનો આ પ્રશ્ન છે, રાજકોટ જિલ્લાનો પણ આ જ પ્રશ્ન છે અને પાંચસો થી સાતસો કર્મચારીઓ રાજકોટ જિલ્લામાં અત્યારે એકઠા થયા છે.
કેટલા કર્મચારીઓ રાજકોટના છે અને આજે રેલીમાં જોડાશે?
ગુજરાત રાજ્યના પચીસ હજાર થી ઉપર કર્મચારીઓ છે અને રાજકોટ જિલ્લાના હજાર કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે. અ, અત્યારે આવેદનપત્ર, રેલી આપવામાં પાંચસો થી સાતસો કર્મચારીઓ છે અત્યારે.
આરોગ્ય ઉપર આની શું અસર પડશે?
અ, આપ સૌ જાણો છો કે આરોગ્ય ઉપર ગંભીર અસર પડશે, કારણ કે બે મુખ્ય આપણી સેવાઓ કે જે શિક્ષણ અને આરોગ્યની છે, જો એ સેવા ખોરવાઈ જાય તો ઘણી જ વિપરીત અસર થાય છે. અ, નાના બાળકોને વેક્સિન, રસીકરણ કર્યા બંધ થઈ જાય. અમારા કર્મચારીઓ અ, રોગ નાબૂદી માટે જે અ, રોગ અટકાયત પગલાં ભરે છે, એ બધું કામગીરી ન થાય એટલે ઘણી વિપરીત અસર થાય છે આમાં.
ખાસ કરીને શહેર કે ગ્રામ્ય વિસ્તાર ક્યાં વધુ છે?
અ, જિલ્લા આખો છે અને સ્ટેટ આખો છે, એટલે ગ્રામ્ય વિસ્તાર આવી ગયો, શહેર વિસ્તાર આવી ગયો, બધે જ અસર થશે આ.
અ, મારો હોદ્દો એફએડબલ્યુ છે અને અમે લોકો અચોક્કસ મુદતની હડતાલ ઉપર કાલથી સત્તર ત્રણ બે હજાર પચીસથી ગયેલા છીએ.
અને જ્યાં સુધી અમારા ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘનો આદેશ નહીં થાય ત્યાં સુધી અમે લોકો અચોક્કસ મુદતની હડતાલ ઉપર રહેશું.
હડતાલ પર જવાનું કારણ શું?
હડતાલ ઉપર જવાના મુખ્ય બે મુદ્દા છે. પેલું, ટેકનિકલ પગાર સુધારણા અમને મળે અને બીજું, ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ મળે અમને.
પગાર સુધારણામાં શું કરવાનું છે? શું માંગ?
ટેકનિકલ પગાર સુધારણામાં એવું છે કે બે હજાર બાવીસમાં એક કમિટી બેઠી હતી અને બે છ ત્રણ બે હજાર ચોવીસમાં એક ઠરાવ થયેલો હતો, જેની અમલવારી બાકી છે. અને અમે લોકો ટેકનિકલ કામગીરી કરતા આવ્યા છીએ. અમારા એમપીડબ્લ્યુ ભાઈઓ આભા કાર્ડ ઘરે ઘરે જઈને કાઢે છે, આયુષ્યમાન કાર્ડ કાઢે છે, અમારી એફએડબ્લ્યુ બહેનો બીપી માપે છે, ડાયાબિટીસ માપે છે, રસીકરણની એન્ટ્રી ટેકોમાં કરે છે. આ બધી જ કામગીરી ટેકનિકલ કામગીરી છે, જેને સરકારે સ્વીકારી અને અમારો આ પ્રશ્ન સ્વીકારીને અમારો હલ કરવો જોઈએ. એટલે અમે ટેકનિકલ કેડર માટેની પગાર સુધારણા બાબતની માંગ કરીએ છીએ.
આજે શું કાર્યક્રમ છે? કેટલા જણા ભેગા?
આજે અમે લોકો હજાર જ, અમારા હજાર રાજકોટ જિલ્લાના હજાર કર્મચારીઓ છે, એમાંથી સાતસો જેટલા ભેગા થયા છીએ અને આજે અમે આવેદન આપવાના હતા કલેક્ટરને અને ડીડીઓ સાહેબને આવેદન આપી દીધું છે અને અચોક્કસની મુદતની હડતાલ જે કરવાના છે એનું આવેદન આપ્યું છે.
કર્મચારી એકતા, કર્મચારી એકતા, પગાર વિષમતા, પગાર વિષમતા, કર્મચારી એકતા, કર્મચારી એકતા, અભી નહીં તો, અભી નહીં તો, કર્મચારી એકતા, અભી નહીં તો, કર્મચારી એકતા, ખાતાકીય પરીક્ષા, ખાતાકીય પરીક્ષા.